હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો આજ આવી ગયા છીએ અમે ફટાકડા લેવા. ક્યાં આવ્યા ખબર છે? રાજકોટથી ધોરાજી. તો કાંઈ ન ઘટે. માધવ ગૌ સેવા સમિતિ ફ્રી ચા પાણીનો સ્ટોલ છે. ફટાકડામાં ટ્રાફિક છે નહીં બહુ, છે 40-50 ગાડી, પણ એટલો બધો ટ્રાફિક નથી ને અમે આવી ગયા છીએ ફટાકડા લેવા. અમારી ગેમ સીધી સામા વર્ગી ગઈ. જો તો મિત્રો, જો અમે પૂગી ગયા છીએ માધવ ફટાકડામાં અંદરના ભાગમાં અને હજી કાંઈ ખાસ એવો ટ્રાફિક છે નહીં, કારણ કે હજી દિવાળીને ઘણી વાર છે. અને જો ટ્રાફિક નથી તો દર વખતે તો અમે દિવાળીના 2 દીની વાર, 3 દીની વાર હોય ને ત્યાં આવતા. આજ વખતે વહેલા આવ્યા છે, કારણ કે પછી અહીંયા ટોકન સિસ્ટમ થઈ જાય છે. હજી ટોકન સિસ્ટમ ચાલુ નથી થઈ. હવે વધીને કાલે શનિવાર છે એટલે કાલે ફૂલ ટ્રાફિક રહેશે. આજે એટલો બધો ટ્રાફિક નથી. અઢળક વેરાયટી છે. તમે કોઈ પણ વસ્તુ, એક વસ્તુની 15-15 આઈટમ વસ્તુ છે. અને જો આવી રીતે બધા ડ્રમ ભરીને જવાના હોય ને અમારે કાનાભાઈ, શું કે કાનભાઈ? મજા થઈ ગઈ ને ખરીદી? અમારે છોટું શું કે છોટું? મજા આવી ગઈ છે. આજ ફટાકડા લેવાઈ ગયા છે ને, ઘીરે જઈને સીધા ફોડવાના છે. સિસ્ટમ બહુ સારી છે ભાઈ અંદર છે. અને ખાસ જો એટલી વેરાયટી મળે છે ને, નવા નવા ફટાકડા, તમે કલ્પના ન કરી હોય એટલા. અને અમારી ખરીદી થઈ ગઈ છે, પણ અમારે ભાઈબંધની પાછળ રહી ગયા હતા, એ આમ ગોંડલ ફરીને આવ્યા હતા અને અમે અહીંયા રાયડી થઈને આવ્યા છીએ. તો ટ્રાફિક એટલો ખાસ નથી આજ, કારણ કે હજી દિવાળીને વાર છે અને છોકરાઓને વેકેશન પડ્યા નથી, એટલે ટ્રાફિક તો હજી છે નહીં, પણ ફટાકડાની બહુ જાજી વેરાયટી છે. અહીંયા આવી રીતે બિલ સિસ્ટમ છે. તો ચાલો, અમારે હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે ગરમી એટલી છે આજ. અને ખાસ તો ફટાકડાની વેરાયટી બતાવવામાં તો અહીંયા લાઇનમાં જવું અઘરું છે, કારણ કે એમ તો ટ્રાફિક છે ઘણો. ગરમીના જો ફટાકડા લઈ લીધા છે અમે. તો કેટલા બાસકા, 4 બાસકા ભરી લીધા છે 20,000 રૂપિયામાં. ફટાકડા બહુ સસ્તા છે. આવજો બધા ધોરાજી માધવ ગૌ સેવામાં. અને અંદર વિડીયો ઉતારવાનો કંઈ વારો આવ્યો નથી, એટલો ટ્રાફિક છે. ગાડી અમારી તૈયાર થાય છે અને ભરાવાના છે ફટાકડા આવે એમાં.